તો રમણીકભાઈ, અમારા ખેડૂત મિત્રોને એ માહિતી આપો છો કે તમે જે આ તાલીમ કેમ્પ રાખો છો ને સરસ મજાનું આ માર્ગદર્શન તમે ખેતી અને રેવન્યુનું આપો છો અને ખૂબ એકદમ મિનિમમ ચાર્જથી આપો છો, તો એ માહિતી આપો કે આ તમે કેમ્પ મહિનાના કયા વારે રાખો છો કે કોઈ તમારી તમારી પોતાની તારીખથી નક્કી કરો છો કે દર મહિને રાખો છો, છ મહિને રાખો, ત્રણ મહિને રાખો છો?
હમ
આ જે તમારી વાડીમાં જે શીખવાનો જે આ તાલીમ કેમ્પ રાખો છો એની માહિતી આપી દો.
હા હા તાલીમ કેમ્પ છે જે સામાન્ય રીતે આપણે મહિનો એવું નક્કી કરેલું છે, પણ એક્ઝેક્ટ મહિનો એવું જરૂરી નથી, પણ સામાન્ય રીતે અત્યાર સુધીના તમામ તાલીમ કેમ્પની અંદર આપણે બીજો અને ત્રીજો શનિવાર લઈએ છીએ. એટલે મહિનાના બે દિવસ કોઈ પણ બે ફિક્સ થઈ ગયા, એમાંથી બીજો બીજો અને ચોથો, ફરી ફરીને સુધારું ભૂલ કે શનિ રવિ બીજો શનિવાર અથવા તો ચોથો શનિવાર, બેકી શનિવાર એટલા માટે કે સરકારી કર્મચારીઓને રજા હોય છે એટલે વધારે વ્યક્તિઓ એ ભાગ લઈ શકે.
બરાબર. હા, આ બીજો ને ચોથો કર્મચારી રજા
ઉપરાંત મહિનામાં એક જ વખત રાખવો, દોઢ મહિનો થઈ જાય તો કાંઈ વાંધો નહીં, ઘણી વાર તારીખ ટપી જાય, કંઈક તહેવારનો દિવસ આવતો હોય, મારે કંઈક કામ હોય, અનુકૂળતા ન હોય તો દોઢ મહિનો થાય, પછીના શનિવાર નહીં લઈ લેવાનો, બેકી જ પકડવાનો. તો આ રીતે તાલીમ કેમ્પ અત્યાર સુધીમાં આપણે છ કર્યા છે. હવે પછી આગલા તાલીમ કેમ્પ પણ કરીએ છીએ અને રિપીટ ખેડૂતો એટલે આવે છે અને રિપીટ વાળાને સારું ડિસ્કાઉન્ટ પણ આપણે એટલે આપીએ છીએ કે રેવન્યુની બાબત છે, એક વખતમાં તમને બધું ન આવડી જાય અને દર વખતમાં કંઈક નવું નવું લઈએ છીએ, એટલે રિપીટ આવવાનો ધક્કો નથી થતો.
ન સમજાય, નવો નવો.
દરેક વખતે કંઈક અપીલના નવા મુદ્દાઓ, કેટલીક નવી નવી બાબતો એ આપણે ચાર ચાર પાંચ પાંચ એટલી એડ કરતા જઈએ છીએ, એટલે રિપીટ આવનારને પણ નવું જાણવા મળે, જૂનું રિવિઝન થાય અને મહિનામાં એક વખત આવવું પડે કે દોઢ મહિને એક વખત આવવું પડે તો સરળતાથી આવી શકે, એટલે આપણે વારંવાર પણ નથી રાખતા, મહિને દોઢ મહિને એક વખત તાલીમ કેમ્પ રાખીએ છીએ, એ પણ બીજો અને ચોથો શનિ રવિ. હવે આની માહિતી તમને ક્યાંથી મળે, આપનો પ્રશ્ન એ હતો.
હા
તો આની માહિતી યુટ્યુબમાં જઈને માત્ર રમણીકભાઈ કોટડીયા લખવાનું, એટલે મારી જે ચેનલ તમને હાથમાં આવશે બે ચેનલની અંદર વીડિયો મૂકું છું. અને ઘણા ખેડૂતોને જોતા નથી આવડતું એના માટે સરળ માહિતી આપી દઉં કે યુટ્યુબમાં જઈને તમે ખાલી રમણીકભાઈ કોટડીયા લખ્યું કે રમણીકભાઈ કોટડીયા બોલ્યા, ઇંગ્લિશમાં ચાહે ગુજરાતીમાં, એ ઓટોમેટિક તમારી પાસે મારી એક ચેનલનો ફોટોગ્રાફ સહિત આવી જશે. પછી એ ચેનલને તમે ટચ કરો, અનુકૂળ લાગે તો સબસ્ક્રાઇબ કરો, ખબર ન પડે તો તમને જે વીડિયો દેખાય છે એમાં મારો નાનો એવો સ્ટેમ્પ જેવો આ આવડો ફોટો દેખાય છે એની બાજુમાં રમણીકભાઈ કોટડીયા લખેલું ત્યાં અડવાનું, નકર ખાલી વીડિયો દેખાશે. હવે તમને ત્યાં અડશો ને લાખી ચેનલ દેખાશે.
હા હા
ચેનલમાં જઈ સબસ્ક્રાઇબ કરવું તો સબસ્ક્રાઇબ કરો, નહીંતર બાજુમાં ચેનલમાં જ્યાં વીડિયો દેખાય છે ને એને અડી લેજો, એટલે વિડીયોમાં લેટેસ્ટ આવે ને લેટેસ્ટને અડજો. ઘણા નથી આવડતું એટલા કેવું પડ્યું, લેટેસ્ટમાં અડજો એટલે સિક્વન્સમાં આવી જશે.
હા હા,
છેલ્લે લેટેસ્ટના વીડિયો જોઈ લેશો એટલે નેક્સ્ટ તાલીમ કેમ્પ ક્યારે છે તારીખ સહિત હું લખું છું. માનો કે અત્યારે આ બાર જુલાઈ છે, મેં લખ્યું હોય કે પંદર ઓગસ્ટ, તો તમને તરત સ્ટ્રાઇક થઈ જાય કે પંદર ઓગસ્ટ હજી નથી આવી, તો હવે આવતો તાલીમ કેમ્પ આ તારીખે છે. આ રીતે તમને મારી માહિતી ઘરે બેઠા મળી જશે.
ખૂબ સરસ માહિતી.